ભગવાનમાં વિશ્વાસ છે કે ભગવાન ઈ જ સદગુરુ ને સદગુરુ ઈ જ ભગવાન, જેણે એક માન્યા bapa આના કામ આ રીતે સદગુરુ મહારાજ કરે છે. તો ગંગામાએ કીધું કે વચન વિવેકી જે નર નારી પાનબાઈ, બ્રહ્માદિક જેવા લાગે પાય. યથાર્થ વચનની શાન જેણે જાણી તેને કરવું હોય તેમ થાય. તો મહાપુરુષો આને આ જ વાત કરી કે જો બધા વાત કરી તો વચનની જ, અને એમાં પણ ગંગા સતી ગંગા સતીમાએ તો બાવન ભજનમાં માત્ર ને માત્ર વચન ઉપર જ ભાર આપ્યું, બીજો કોઈ વાત કરી નહીં. કે આનાથી જ જે પણ આડી અનાડીથી મહાપુરુષો અવતારી પુરુષો કયો જે પણ ભગવાન થયા એ બધા આ જ વચનથી થયા છે. એટલે ગંગામાએ પાન પાનબાઈને સમજાવતા કીધું કે માત્ર વચન ઉપર જ તમે bapa વાત કરી, બાવન ભજનમાં બીજી કોઈ જાતની વાત કે બીજું કોઈ જ્ઞાનની વાત કરી નહીં, અનુભવ નહીં, માત્ર ને માત્ર બાવન ભજન ઉપર માત્ર જે છે તો આ જ અક્ષરમાંથી બધાને ભગવાન મળ્યો છે. આ જ વાત આના ઉપર વજન આપ્યું. એટલે કીધું કે આ બ્રહ્માદિક જેવા લાગે પાય, વચનની નાની સૂની વાત ન કરી કે આ જેની કને વચન ગાજી રહ્યો છે ને બ્રહ્માદિક જેવા આવી લાગે પાય, યથાર્થ વચનની શાન જેણે જાણી તેને કરવું હોય તેમ થાય. પણ જેણે શાન જાણી તેની વાત છે કે શાન કોણે જાણી તો જે સદગુરુનો અધિકારી થયો, ને અધિકારી કોણે થયો તો જેણે આજ્ઞા પાડી. તો સદગુરુ મહારાજના શરણમાં જઈ સેવા સમણ Satsang કરી તો bapa ત્યાંથી અધિકારીને પાત્ર અધિકાર થાય એટલે બીજું કાંઈ નહીં, પણ જે પદ સદગુરુએ મહારાજના ગુરુએ એમને આપ્યું એ પદનો અધિકારી થવું એમ મહાપુરુષોનું કહેવાનું થાય છે. તો એ શાન જાણવા માટે તો શું કરવું પડે? તો ગુરુવચનનું સ્મરણ કરતાં કરતાં જે પણ એમાંથી ગુરુવચન શાન કરી રહ્યો છે કે bapa તું પોતે બ્રહ્મ છો, આ શાનની વાત કરી, બીજું કોઈ શાન નહીં. પણ સદગુરુએ જે ગુરુવચનમાં આપણે કહી રહ્યો છે કે હું છું એવો તું છો, બીજો કાંઈ આમાં વધારાની વાત કરી નહીં, માત્ર એટલું જ સહજમાં કહી દીધું કે હું છું એવો તું છું. આ શાન કોઈ જો સાધક સમજે તો bapa તેને કરવું હોય તેમ થાય. અને બીજામાં કીધું કે એને કરવું પડે નહીં બીજું કાંઈ. તો જ્યારે શબ્દો અને સુરતાનું એકઘર થાય છે ત્યારે જીવનમાં જે પણ કોઈ સાધક ઈચ્છે છે ત્યાં આપણે એના કાર્ય થાય છે. જીવનમાં બધા ભૌતિક હોય, લૌકિક હોય, આધ્યાત્મિક હોય, ધંધાકીય હોય, બીજા ત્રીજા હોય, પણ ક્યારે જ્યારે જો શબ્દો અને સુરતાનું એકઘર થતું હોય તો ઘણીવાર આપણે મનીષ બાપુ આપણે સમજાવતા હોય કે માયા બીજી ત્રીજી નહીં, પણ માયા કઈ તો કોઈ ગાડી બંગલો નહીં, ઘોડા નહીં, પુત્રો નહીં, છોકરાઓ નહીં, પણ માયા એ છે કે જ્યારે કોઈ સાધક Satsang કરવા બે આપણે શ્રવણ કરવા બેસે અને એ શબ્દો છે છે વ્યવહારના એ જે આપણે આવે છે ધ્યાનમાં, આપણે ભજન કરવા નથી આપતા એ માયા. તો માયા એટલે ગાડી પણ નહીં, બંગલા નહીં, છોકરા નહીં, પત્ની નહીં, કોઈ પણ નહીં, પણ માયા એ છે કે જે આપણે શબ્દથી જે કનડગત કરે છે એ માયાની વાત કરી. તો એ માયા જ્યારે આપણે શ્રવણ કરીએ અને એ આવે એટલે આપણે bhajan અને શબ્દ અને સુરતાનું જે એકઘર થવું છે એ થવા દેતી નથી. અને જ્યાં સુધી શબ્દ અને સુરતાનો એકઘર થયા થાય નહીં ત્યાં સુધી મન અંતર્મુખ થાય નહીં, અને અંતર્મુખ મન જ્યાં સુધી થાય નહીં ત્યાં સુધી જે સૂક્ષ્મ ગતિની મહાપુરુષો કહે છે કે મનની જે સૂક્ષ્મ ગતિ છે એ થાય નહીં. અને જો મન સૂક્ષ્મ ગતિ જો થાય ત્યારે bapa આપણે ધીરે ધીરે શબ્દને તોડે છે અને શબ્દમાંથી તત્વસાર થાય છે, અને તત્વસાર એ જ કહી રહ્યો છે, એ જ ઓળખાવી રહ્યો છે કે તું પોતે બ્રહ્મ છો, તું પોતે બ્રહ્મ છો. આ જે બ્રહ્મની કે ભગવાનની ઓળખાણ કરાવનાર જે તત્વ છે એ તત્વને જો કોઈ સમજે, ઈશાનની ગંગામાં આપણને વાત કરી કે ઈશાન જાણો પાનબાઈ તો તમારે કરવું પડે નહીં બીજું કાંઈ નહીં. તો બીજું કાંઈ નહીં કરવું એટલે કંઈ પછી તમારે દાઢી રાખવી નહીં, જટા વધારવી નહીં, માળા પહેરવી નહીં, માળા ફેરવી નહીં, કોઈ તીર્થયાત્રા જવું નહીં, પીપળાના ઝાડે જઈને આપણે આંટા મારવા નહીં કે પાણી આપવું નહીં. તે આ બધું આપણે સદગુરુએ એટલું સહજ કરી નાખ્યું કે બધી વસ્તુઓ જે આપણે પહેલાં સદગુરુ નહોતા મળતા તો બધી આ વસ્તુઓ ઘણા આપણે કાંઈ ને કાંઈ આમાંથી કરતા. તો આ બધી વસ્તુઓમાંથી જે મુક્તિ કરાવી તો સદગુરુએ, સદગુરુ એને કહેવાય કે જે આપણે બંધનમાંથી છોડાવે, નહીં કે બલકી બંધનમાં બાંધે. આપણે બીજા ગુરુઓ કહીએ તો ગુરુઓ કહેશે તમારે આ ફલાણી જાતની માળા કરો, આ ઉપવાસ કરો, આ યાત્રા જાઓ, ફલાણું કરો, તો એ તો બંધન આપણે બંધન બીજો કરાવે છે. પણ સદગુરુ એને કહેવાય કે જે આપણે બંધનમાંથી bapa મુક્ત કરે. તો આપણે એવા સદગુરુ શ્રી mavarambapa અને શ્રી મુક્તામાં જગદંબા માનું સ્વરૂપ આપણે શરણ મળ્યું કે આ વસ્તુમાંથી આપણે છોડાવ્યા. ભય, ભ્રમણા, સંશય, કલ્પના કેટલા બધા પોતપોતાના જે મનના આપણે સદગુરુ નહોતા મળ્યા તો આપણે કેટલા ભય હતા, ભ્રમણા હતા, સંશય હતા, કલ્પનાઓ હતી વગેરે વગેરે. તો સવારથી સાંજ સુધી આપણે કેટલા જાતના ભય, ભ્રમણા અને દરેક મનુષ્ય જેને સદગુરુ નથી મળ્યા ત્યાં સુધી સવારથી સાંજ સુધી લગભગ ચાલીસ પચાસ હજાર કે સાઠ હજાર વિચારો આવે છે. એમાં કેટલા જાતના સંશય અને મન ઘોડા ઘડે છે. પણ આ ઘોડામાંથી કે આપણે સાંજની સભામાં કીધું ને કે આ સપના જેવો છે સંસાર, મનીષ બાપુ કીધું જેસલ કરી લે વિચાર, થોડી કહે છે, થોડી બાઈએ કીધું કે આ સપના જેવું સંસાર છે. તો આપણે સવારથી સાંજ સુધી મન કેટલા જાતના વિચારો કરે છે, એ બધા સપના જ છે, થવાનું કાંઈ નથી. પણ આપણું મન સવારથી સાંજ સુધી જે સપનારૂપી વિચારો કરે છે, ઘોડા ઘડ્યા કરે છે. પણ સદગુરુ મળે તો આ જે નકારાત્મક વિચાર છે એ છોડાવે અને કયા વિચાર સ્થિર રાખે. જે જીવનમાં કરવું છે, જ્યાં સુધી મન સ્થિર થતું નથી તમારું મારું, ત્યાં સુધી કોઈ પણ કાર્યમાં આપણે યોગ પ્રાપ્ત થતી નથી. જેમ સાંજના આપણે ધંધાનું કે બિઝનેસમેનની બાપાએ આપણે દ્રષ્ટાંત આપ્યું કે તમારું મન સ્થિર હોય અને બિઝનેસમેન મોટો બનવું હોય તો એના ઉપર તમારે સરખો કર્મ અને ધ્યાન કાર્ય કરવું પડે. પણ મન સ્થિર હોય તો થાય ને. મન જો સ્થિર હોય નહીં તો સવારના તમે ધંધે કે કામે કે કદાચ જ્યાં જાઓ તો ત્યાં સુધી બપોર સુધી જે ન કરવાનું હોય થાય અને ન કરવાનું થાય અને કરવાનું રહી જાય. પણ સદગુરુનો જો શરણ મળે તો સાધક જો શ્રમણ કરતો હોય તો બધી વસ્તુ પ્રાપ્ત થાય. એના માટે મનનું જે કારણ જે છે, મન જ બધી વસ્તુનો ઉત્પત્તિદાતા છે, મન જ યોગ કરે છે અને મનથી જ બધું જીવનમાં પ્રાપ્ત થાય છે. આ જે લગામ જે છે અથવા મૂળ, આપણે જે કહીએ કે મૂળમાં પાણી સદગુરુ મહારાજ આપણે સિંચ્યું તો મૂળ કયું? તો મન. બધાનું જો પણ કારણ હોય, આ મારું અને તારું મનનું છે કારણ પાનબાઈ, આ મન ધણી મટી જાય. તો આ મન જો ધણીપણું મટાવવા માટે કે સ્થિર કરવા માટે આ એક માત્ર વચન જે છે, વચનથી જ આપણું મન કંટ્રોલ થાય છે અને વચનથી જ બધી વસ્તુઓ, મન જો સ્થિર થાય તો બધી વસ્તુઓ એમાં આપણે પોતાના જે સ્વરૂપના દર્શન કરવા છે તો પણ મન કરાવશે, સારા કાર્ય કરવા છે, દાન આપવા છે તો એ મન કરાવશે. બીજા ત્રીજા આપણે કોઈ હોસ્પિટલો બંધાવી છે, સેવા કરવા છે, કોઈ કન્યાઓને દાન દેવા છે, બીજા ત્રીજા કાંઈ પણ સારા કે નરસા જે ખરાબ કાર્ય કરે છે તો બધું મન કરાવે છે. આ મન માટે સદગુરુ જો મળે તો આપણે મન, બાકી તો સાંજે પણ વાત કરી કે અકબરે પણ આપણે આપણે બાપાએ આમની ઉદાહરણ આપ્યું કે ખાલી હાથે એને પણ જવું પડ્યું. આટલું બધું જેણે આખા જગત વિશ્વ ઉપર જે રાજ કર્યું, પણ એને શેક્સપિયરને પણ કાંઈ પણ અહીંયાથી કાંઈ લઈ શક્યો નહીં અને એને પણ છેલ્લે ખાલી હાથે જવું પડ્યું. તો સાથે આવે છે માત્ર પાપ અને પુણ્ય. તો સદગુરુ મળતા આપણે પુણ્યનું, bapa કહેતા કે મારે બીજું કાંઈ નથી જોતું. સદગુરુ mavarambapa ઘણી વાર કહેતા કે મારે તારું બીજું કાંઈ નથી જોતું, બધું તારી પાસે રાખ, જે પણ હોય, તારી અટકલ હોય, આવડત હોય, જ્ઞાન હોય, તારી કને ધન હોય, તારી કુશળતા હોય, મને માત્ર તારું મન આપ. તો મન શું કામ આપ? કે મનમાં જે છે તારી સાથે જે આવેલા મનને તારે દેવ બનાવવું છે. કારણ કે મન સાથે જન્મો જન્મના જે શબ્દો છે, કુસંગરૂપી રાક્ષસો છે, મને એ શબ્દોને રાક્ષસોને દેવ બનાવવા છે. તો એના માટે તું મને મન આપે. bapa ઘણીવાર આપણે સત્સંગમાં દ્રષ્ટાંત દેતા કે તારું જો મને બીજું કંઈ નથી જોતું, પણ તું તારું મારું તને તારું જે છે મને મન આપી દે તો તને માનવમાંથી મને દેવ બનાવવું છે. અને દેવ બનાવવા માટે જો તને નથી આપતા તો તારા મનમાં જન્મો જન્મના યુગો યુગના જે યોગ પાકેલા છે એ કુસંગરૂપી શબ્દ પડ્યા છે, એ શબ્દોને મારે દેવ બનાવવા છે. એટલે એ શબ્દો દેવ બની ગયા છો, તું પોતે દેવ છો જ.
કરવાનું પણ નથી, પણ એ શબ્દોને મારે હટાવવા છે. તો એના માટે મન આપ. તો મન કેમ સદગુરુને આપવું? તો મન માત્ર ગુરુ વચન શ્રવણથી જ મન આપી શકાય. બીજો રીતનો કોઈ વસ્તુ છે નહીં કે સદગુરુ કે અને સદગુરુને સાધક આપી દે યા સદગુરુ લઈ લે. તો સદગુરુને મન આપવું એટલે કે ગુરુ વચનમાં આપણે જેટલા પણ શ્વાસા ભરીએ અને જે પણ આપણી સુરતા શબ્દમાં ગઈ અને ગુરુ વચનમાં ગઈ, એ આપણે એટલે સમયે આપણે સદગુરુને મન આપ્યું. અને એટલી વારમાં મન આપ્યું તો તો ગુરુ કેટલું ઘાટ ઘડી નાખે, પણ એટલું સાધકને ક્યાં આપવું છે? બીજું ત્રીજું બધું કરવું છે. જો એક ખાલી દસ મિનિટ સવારના ગુરુ મહારાજને મન આપી દે કોઈ સાધક, તો હું કહું છું કે એનું આપણે જો ખાલી પાંચ મિનિટ શ્રવણ કરે, આ મારું અનુભવની વાત કરું છું, સાંભળેલી કે આ નહીં, પાંચ મિનિટ કોઈ સાધક ગુરુવચનનું બરાબર સુરતાથી આપણે ભજન કરે તો હું કહીશ એનો દિવસ નહીં, અઠવાડિયું નહીં, પણ મહિનો દિવસ સુધરશે. પણ પાંચ મિનિટ જો શબ્દ અને સુરતા જો સાથે વચન થઈ જાય તો તો આમાંથી શું થશે કે મનનો સદગુરુ ઘાટ ઘડી દેશે. એટલે જે પણ આપણા નબળા વિચારો છે એ આપણે એક પાંચથી દસ મિનિટ જો બરાબર તમારી અને મારી જો સુરતા શબ્દમાં લાગશે તો સદગુરુને આપણે મન આપ્યું અને મન આપ્યું ત્યાં તો બાપા એ સદગુરુ તૈયાર બેઠા છે. વાયલો અમારા સુથારમાં કહે ને કે વાયલો વાયલો લઈને તૈયાર દાર જ પડી છે કે ક્યાં આ ઝાપટે ચડે, પણ આવતો જ નથી. આ અંતર્મુખ જો મન થાય અને સૂક્ષ્મ મન બને તો ત્યાંથી આત્મક સાક્ષાત થાય, અને આત્મક સાક્ષાતથી ધીરે ધીરે સાધના કરતાં કરતાં સમયે જે સદગતિ જ્યારે સુરતા બની ત્યાં આપણે આત્મદર્શન થયા, આત્મક સાક્ષાત થયું. અને આગળ જતાં જતાં હજી જેમ સાધક વધારે વધારે જિજ્ઞાસાથી જેમ આગળ વધે તે સમય આવતા આપણે આત્મા સુરતામાંથી સદગતિ બને અને સદગતિ એ જ પરમાત્મા સાથે બાપા મિલાપ કરે છે. અને ત્યાં પછી એ જ આત્માને પરમાત્માનું એટલે કે ગુરુ શિષ્ય કયો, શિવ શક્તિ કયો, એક થયા. અને ત્યાં એક થયા એટલે પછી ત્યાં તુર્યાપટ કીધું, ત્યાં પછી કોઈ છે જ નહીં, ને ગુરુ નથી ને શિષ્ય નથી. આવા સંતો મહાપુરુષોનો બાપા આપણે સાધ આ જે શરણ મળ્યું ને આ જ્ઞાન જે કદાચ હું કહીશ કે હું આમ આપણે તમે પહેલાં તો ચાર વેદ જે કહીએ, અર્થવેદ, સામવેદ, ઋગ્વેદ, યજુર્વેદ, એ વાંચાય નહીં, કારણ કે એક લાખ ને છ હજાર એમાં શ્લોક છે. એનું એક એક જો શ્લોકનું આપણે અર્થઘટન કરવા જઈએ તો મારા ખ્યાલથી હજાર જન્મ લેવા પડે. કેટલા? હજાર જન્મ. તોય પણ હું કહીશ કે કદાચ ચાર વેદના એક લાખ છ હજાર શ્લોકોનું જે પણ અર્થઘટન કીધું છે એ એમાં આપણે સમજી ન શકીએ હજાર જન્મ માટે પણ. તો સદગુરુ આ જે ચાર વેદની વાત આપણે માત્ર એક જ લીટીમાં સમજાવી દે છે. એટલે એક જ જે શબ્દ આપણે આપ્યું એમાં એ સાર સમજી લીધું એટલે ચાર વેદની જે પણ રચના છે અને જ્ઞાન છે આમાંથી ઉત્પન્ન થયું છે એ આપણે સીધી લીટીમાં. તો કહેવાનો તાત્પર્ય મહાપુરુષો એ કીધું કે યથાર્થ વચનની શાન જેણે જાણી પાનબાઈ તેને કરવું પડે નહીં કાંઈ.
વચનમાં સમજે તેને મહાસુખ ઉપજે. પણ સુખ નહીં, પણ અહીંયા મહાસુખની વાત કરી. તો જો સુખ બીજા કોઈ વસ્તુમાંથી સાંજના પણ અને સવારની સભામાં બાપાએ જ વાત કરીને કે શારીરિક સુખ તમને મળશે, મને મળશે, કદાચ સારી ગાડી લાવશું તો આપણે આરામદાયક લાંબી જર્ની મુસાફરી સહી કરી શકશું. કદાચ સાદો નડિયાળો ઘર હતો ને બંગલો કર્યો તો બંગલામાં કદાચ હજી એસી બેસાડીને ઠંડક આવી શકશે, પણ શરીરના બધા આપણે સુખ મળ્યા, પણ મનને જે સુખ આપવાનું છે એ મળશે નહીં. અને જ્યાં સુધી મન તમારું ને મારું મન જ્યાં સુધી સુખ અને શાંતિ પ્રાપ્તશે નહીં ત્યાં સુધી મોક્ષ કે શાંતિ જીવનમાં મળવાની નથી. તો આના માટે કીધું કે આ વસ્તુ માટે મહાસુખ ઉપજે. તો મહાસુખ માત્ર ને માત્ર સદગુરુના bapa ગુરુવચનની સાધનામાંથી આપણે મળે છે. પણ જો આ સાધનામાંથી, અને bapa ઘણીવાર સદગુરુ શ્રી mavarambapa આપણે જણાવતા કે આ જ્યારે શબ્દ અને સુરતાની જ્યારે પણ એકવાર સાધકને જ્યારે અનુભવ થયું અને આ આનંદ પ્રાપ્ત થયું, પછી એને કદાચ તમે લાખ કે કરોડ રૂપિયાનો ઢગલો કરી દેશો તો એને એકદમ જે કહીએ ને તુચ્છ લાગશે. અને bapa કહેતા કે કદાચ popatrambapa આવ્યા હોય કે આજુબાજુ આવવાનો હોય ને મને કદાચ કોઈ કહે કે bapa તમને વિમાન પ્લેન આપી દઈશ, પણ કે હું કે નહીં, પહેલાં મારા સદગુરુના સાનિધ્યમાં શરણમાં જઈશ, પછી જોશું આપણે વિમાનનું. તો આવી જે સમજણ સદગુરુમાં પડી તો એમાંથી શું થાય છે કે મહાસુખ. અને આપણે અનુભવ બધાને છે, એવું કંઈ નથી કે હું વાતો કરું કે આપણે જ્યારે સાધના શબ્દો અને સુરતાનું જે એકગર થાય છે ત્યારે એમ થાય કે એમાં જ આપણે શબ્દ અને સુરતામાં જે બેસી અને જે આનંદ થાય છે એ ખરેખર bapa જે કહેતા ત્યારે એ આજે અનુભવ થયા ત્યારે આપણે માનવું પડે કે bapa જે કહેતા લાખ ને કરોડો ઢગલો કરી આપો તો એ આપણે એની સામે તુચ્છ છે. અને ખરેખર તો એ ત્યારે આપણે વાતો લાગતી, પણ જ્યારે સમય આવે અને બધાને અનુભવ થાય છે અને ધીરે ધીરે જો જિજ્ઞાસા હોય તો સદગુરુ તો બધાને bapa એ આપણને તૈયાર જ છે ને કે લોઢામાંથી પારસમણીનો પર્સ થતા bapa સોનું થઈ જાય, પણ સોનું થવા માટે લોઢો થોડોક આગળ આવે તો, પણ આપણે પારસમણી તો ઘણું તૈયાર જ છે કે લોઢામાંથી સોનું કરવું છે, સદગુરુ તૈયાર છે કે મારું સ્વરૂપ આપી દેવું છે સાધકને, પણ સાધક થોડોક ચાર આગલા ડગલા, bapa કહેતા કે તું ખાલી એક ડગલો આગળ વધે તો હું ચાર આગલા ડગલા આગળ વધીશ તને સહાય કરવા માટે, તું ચાર ડગલા આગળ વધીશ તો હું દસ ડગલા આગળ આવવા માટે છું. તો કઈ રીતે શ્વાસ અને ઉશ્વાસથી જો સાધક એક સમણ એક શ્વાસો લે તો ગુરુ મહારાજ એને ચાર શ્વાસાની શક્તિ આપે છે, ચાર શ્વાસા શ્રમણની શક્તિ આપે છે. સાધક જો ચાર શ્વાસા લે એટલે સદગુરુને દસ શ્વાસાની ભજન કરવાની શક્તિ આપે છે. પણ સાધક જો આગળ એટલું વધે તો તો કીધું કે વચને સ્થાપના ને વચને ઉત્થાપના પાનબાઈ, વચને મંડાણા હરિના પાઠ. તો આપણે આજ વચનથી જ સ્થાપના થઈ અને પાઠ મંડાણા. એટલે રામદેવ પીર પણ કીધું કે હરજી પાટી જો તમારે આ કળ સ્થાપા સ્થાપો મંડાવો રૂડા પાઠ, આ કોડીને પોડી તમારા ગત ગંગામાં વપરાશે. તો પાઠ માંડવાની ત્યારે એ પણ પાઠ આ જ કીધું હતું કે બીજું નહીં, એટલે પાઠ કે કંઈ આપણે લાકડાનું પાઠ લઈએ ને ઉપર આપણે કળ સ્થાપીએ ને, તો આપણે રામાપીરે જે કીધું એ જ આપણા સદગુરુ mavarambapa પણ આ જ વાત કરી. તો એમાં કીધું કે ગુરુ વચનને મંડાવો હરિના પાઠ કે ગુરુના પાઠ. તો શ્વાસ અને ઉશ્વાસથી જ્યારે સાધક બેસે છે એ જ bapa ઘટમાં જે સ્થાપના છે થાય છે એ પાઠથી અને એ કોરી પાટી, કોરી પાટી પાઠ એટલે અમારામાં આજે પણ અમારી સમાજમાં પણ ઘણા રામાપીરની કોરી કરે છે, એટલે કોરી પાઠ કે. તો કોરી પાઠ એટલે કે રડેને કોરું કરી નાખવું અને કોરું કરી અને પછી જે પણ ગુરુ ભજનનું આરાધ કરે સાધક એને કોરી પાઠ, સાચું કોરી પાઠ એ કીધું. પણ અત્યારે હવે જે પણ આપણે જે જે પોતાની રીતે સમજણ ભક્તિમાં થઈ અને સમય જતો ગયો એટલે કોઈ કોરી પાઠ કરે, કોઈ બીજી રીતના કરે, પણ જો ઘટમાં કોઈ સાધક સદગુરુનું વચન મળતા કોરી પાઠ કરે તો bapa તરત જ પાઠ મંડાય, અને પાઠ મંડાય એટલે ત્યાં bapa ભગવાનના આપણે આપોઆપ દર્શન થાય. તો કીધું કે વચને સ્થાપના વચને ઉત્થાપન પાનબાઈ, આ વચને મંડાણા હરિના પાઠ, વચનના પૂરા એ તો નહીં રે અધૂરા, વચનમાં લાવો ને થાટ. તો જેની કને સદગુરુ મળ્યા અને સદગુરુએ જેને વચન આપ્યું એ અધૂરો નથી. બાકી જગતમાં કદાચ ગમે એટલો આપણે પદ ઉપર હોય, પ્રતિષ્ઠા હોય, કદાચ વકીલ હોય, ડૉક્ટર હોય, કલેક્ટર હોય કે કદાચ મોટો મિનિસ્ટર બની જાય તોય અધૂરો છે, કારણ કે હજી મન જ શાંત નથી ત્યાં સુધી અધૂરાઈ છે. પણ મન જ્યારે પૂર્ણ સદગુરુમાં પોતાના આત્મા સ્વરૂપમાં જ્યારે મળે એટલે bapa પૂર્ણ થયું. તો ત્યાં પૂર્ણ થયું તો એ આપણે વચનની એક થાટની વાત કરી, બીજી કોઈ નહીં. તો વચનમાં સમજે તેને મહાસુખ થાય. બીજા શબ્દમાં બીજા વાણીમાં કીધું કે વચનમાં સમજે ને મહાસુખ થાય. તો આમાંથી જ્યારે આપણે સુખ થાય ત્યારે સાધક વધારે વધારે ભજનમાં આપણે જિજ્ઞાસા ધરાવે છે, અને એ વચનમાં જે છે એ પૂરા છે, એ નહીં રહે અધૂરા પાનબાઈ. તો જેણે પણ વચન મળ્યું તો આપણે ધનભાગ કહેવાય કે આવા સંતોનું સાનિધ્ય મળ્યું, સદગુરુ મહારાજ માવારામ બાપાનું, અને આપણે આ ગુરુ વચન મળ્યું. અને bapa આપણે પણ દેવ ગતિને જવા માટે ગુરુ મહારાજે આપણે આ માર્ગ જે કીધું કે રસ્તો કયો કે જે સાધન કયો, તો એના માટે બાપાએ સાંજે કીધું કે તુલસીદાસ મહાત્માએ પણ એ કીધું કે તુલસી તુલસી સબ કહે, બનતો જાઉં તુલસી, બનત જાતો જાઉં તુલસી, કૃપા ભઈ રઘુનાથની બનતો ગયો તુલસીદાસ. તો પેલા જગત મને તુલસી તુલસી કહેતો હતો તો હું તુલસી જ હતો, પણ સદગુરુની કૃપા થઈ ત્યારે હું બનતો ગયો તુલસીદાસ. તો તુલસીમાંથી હું દાસ બન્યો ને જ્યાં સુધી દાસ પણ પ્રાપ્ત થાય નહીં ત્યાં સુધી ભગવાનની કોઈ રીતે આપણે પ્રાપ્તિ થઈ શકતી નથી. તો તુલસી મહાત્માએ શું કીધું કે બનતો ગયો તુલસીદાસ. જ્યારે રઘુનાથની કૃપા થઈ એટલે મારા સદગુરુની કૃપા થઈ એટલે હું તુલસીદાસ બન્યો અને તુલસીદાસ દાસ થયો એને જ bapa આ પદની પ્રાપ્તિ થઈ. તો એના માટે દાસ બનવા માટે સેવા, સમરણ અને Satsang ત્રણ મુખ્ય સાધન મહાપુરુષો આપણે સમજાવ્યા, સદગુરુએ આપણે આપ્યા કે જ્યારે પણ સમય હોય, જ્યારે પણ સાધકને સમય મળે, જ્યાં ભજન Satsang ચાલતા હોય, ભગવાનના ઘરની વાતો ચાલતી હોય, તો એ બીજા બધા કામ મૂકી અને તમારે પહેલાં ભજન સત્સંગમાં પહોંચી જવું અને પછી એમાંથી જે પણ થાય તન મન ધનથી સેવા, Satsang અને સ્મરણ, એમાંથી જે પણ જેનાથી થાય એ કરતાં કરતાં ધીરે ધીરે સમય આવશે એટલે પોતે કૃપાનો પાત્ર થશે. અને જ્યાં કૃપાનો પાત્ર થયો ત્યાં વરસાદ ઢળે ને bapa, એમાં વરસાદ પડે એટલે કે સદગુરુની કૃપા પડે. તો એના માટે સેવા, શ્રમણ અને Satsang ત્રણ આપણે મહાપુરુષો આ પગથિયાની વાત કરી અને આનાથી જ બધા તર્યા છે કે ભવસાગર પહોંચ્યા છે. તો આના માટે વધારે વધારે આપણે જેમ બને આપણે ઘણીવાર દ્રષ્ટાંત આપીએ છીએ કે વાલી જ્યારે આપણે બ્રહ્માજીને પ્રસન્ન કર્યા અને એણે પ્રસન્ન કરતા બ્રહ્માજી પ્રસન્ન થયા અને એને વરદાન આપ્યું કે જા, તું જ્યારે પણ કોઈ પણ યુદ્ધ કે અખાડો લડીશ તો એની શક્તિ તારામાં આવી જશે. એટલે જ્યારે પણ એ અખાડો લડવા જાય તો અખાડો એટલે બાથ ભરીને લડવું, ગદાથી નહીં. અને એવું એને વરદાન આપ્યું. તો એમણે વાલીએ એમ કીધું કે એની ઈચ્છા હતી કે હું જ્યારે પણ કાંઈ યુદ્ધ થાય તો હું એની સાથે લડું અને એની શક્તિ બધી આવી જાય એટલે હું જીતી જાઉં. તો આવ્યા માટે એમણે ઘણા સમય સુધી આપણે તપ કર્યું અને બ્રહ્માજી પ્રસન્ન થયા. બ્રહ્માજી પ્રસન્ન થયા એટલે કીધું કે વાલીને કીધું કે માંગ, શું તારી ઈચ્છા છે? તો કે જ્યારે પણ કાંઈ યુદ્ધ થાય અને ગમે એવો હોય મોટો તો એને હું જીતી જાઉં.
તો હવે બ્રહ્માજીનું તો bapa જે પણ પ્રસન્ન કરાય એને તો વરદાન આપવું જ પડે. ભાઈ જેવું હોય સારું કે નરસું, એણે જો જે શબ્દનું ચિંતન કર્યું, બ્રહ્માજી એટલે બીજું નહીં પણ બ્રહ્મ શબ્દ, બ્રહ્મ શબ્દ એ શબ્દમાંથી બ્રહ્માજી ઉત્પન્ન થાય છે. એ દરેક તમારા અને મારા જે પણ તમે હું શબ્દનું ચિંતન કરીએ એમાંથી આપણે એ વસ્તુ આપણે પ્રાપ્ત થાય છે. અને આજે આપણે અહીંયા બધા સદગુરુના શરણમાં બેઠા છીએ તો એ પણ આપણે ક્યારે ને ક્યારે આ માંગ્યું છે અને શબ્દનું ચિંતન કર્યું છે કે દેજો અમને સંત શરણમાં વાસ, દેજો અમને તમ શરણમાં વાસ. હે ગુરુ મહારાજ, તમારા શરણોમાં અમને વાસ આપજો. એ આપણે ક્યારેક કોઈ પણ જન્મોમાં માંગ્યું છે અને એ શબ્દમાંથી બ્રહ્માજી પ્રસન્ન થયા છે ત્યારે જ આપણે સદગુરુના શરણમાં આજે બધા મળીને આ લીલા લહેર કરી રહ્યા છીએ. તો બ્રહ્માજી પ્રસન્ન થયા અને કીધું કે તથાસ્તુ. તો તો વાલીનો જે પાવર હતું હજાર ગણું થઈ ગયું. કારણ કે એક સામાન્ય એક સર્ટિફિકેટ મળી જાય, ડૉક્ટર વકીલ કે નાની મોટી ઓલો સરપંચ બની આવ્યો તો કેટલું પાવર જલે નહીં. એક નાનું ગામમાં સરપંચ જીતી જાય તો એ કેટલું પાવર થઈ જાય. તો આ તો બધાને જીતી લેવાની વાત આવી, એટલું બ્રહ્માજીથી એને આશીર્વાદ મળી ગયું. તો આ તો તરત ગદા લઈ અને બ્રહ્માજી એના બ્રહ્મ બ્રહ્મલોકમાં ન પહોંચે ત્યાં સુધી તો એ ગદા લઈને નીકળ્યો આખા જંગલમાં અને જ્યાં જાય ત્યાં ઝાડવાને મારતો જાય. તળાવમાં કંઈ મગર હોય, માછલો હોય, એને ગદા ફટકારે, એટલે બધા હાહાકાર થઈ ગઈ. અને એમ કરતાં કરતાં આગળ વધ્યો એટલે હનુમાનજી મહારાજ આપણે રામ ભજન કરતા હતા અને એમને ખ્યાલ નહીં કે આ તો હનુમાનજી મહારાજ કે કોને ઝપટે ચડ્યો છે એ વાલીને ખ્યાલ નહોતો. તો હનુમાનજી મહારાજ કને પહોંચ્યો અને પાછો એ જ એના આપણે હૂંફથી અને અહંકારથી કીધું કે તું વાનર કોણ છો, અહીંયા મારા રસ્તો રોકી બેઠો છો. એકવાર કીધું, બીજી વાર કીધું. હનુમાનજી મહારાજ તો પોતાના જ સદગુરુના ભજનમાં મગ્ન હતા. ત્રીજી વાર એણે કીધું કે કોણ છો? તો એમણે કીધું કે હું રામનો ભક્ત છું. તો રામ કોણ રામ છે? અને રામને જેમ તેમ બોલવા લાગ્યા વાલી. એટલે પછી તો હનુમાન મહારાજ સદગુરુ રામનું કોઈ બોલે એટલે તો પછી ક્યાં, તો તરત ઊભા થયા અને ઊભા થયા અને એની સામે ગદા ફટા ફટકારવા જતા હતા. ત્યારે એમને વિચાર આવ્યો કે ના, અત્યારે ને અત્યારે આપણે આ કરશું તો આમાં આપણે આપણા સદગુરુને ખલેલ પહોંચશે આપણે. તો એમણે કીધું કે હવે તું આવો બડકો છો, વાલી એને લલકાર કર્યો હનુમાનજી મહારાજને, તો કાલે તું અખાડામાં આવ મારા રાજ્યમાં અને તને ત્યાં હરાવું છે, જોઈ લેવું છે. તો કે ભલે. રસ્તામાં હજી જતો હતો વાલી એના રાજ્યમાં જવા નીકળ્યો સવારનું બીજા દિવસે જેમ કીધું હતું હનુમાન મહારાજને કીધું કે કાલે તમારી સાથે યુદ્ધ કરવાનું છે.
તો વાલી નીકળ્યો એટલે બ્રહ્માજી તરત આવ્યા અને વાલીને કીધું કે કાલે આ મારો ભક્ત છે, મેં એને હજી આજે જ આશીર્વાદ કે વચન આપ્યું છે, પણ હે હનુમાનજી મહારાજ તમે કૃપા કરી અને તમારી શક્તિ જે છે એનું માત્ર દસ ટકા તમે ભાગ લઈ જજો. જો વાલી જો પણ અખાડામાં કોઈથી યુદ્ધ કરે અને બાથ ભરે તો એની સિત્તેર ટકા શક્તિ તરત સામેવાળા વ્યક્તિની એમાં આવી જતી અને એટલો બળવાન થઈ જતો. પણ બ્રહ્માજીને ખબર હતી કે હનુમાનજીની શક્તિ છે એનો કોઈ ઘાત કે એનો કોઈ માપથાપ નથી, અને આ જો શક્તિને બાથ ભરવા ગયો વાલી તો ત્યાં જ ફાટી જશે. એટલે બ્રહ્માજીએ હનુમાન આપણે હનુમાન મહારાજને પ્રાર્થના કરી કે કાલે મારા ભક્તને તમે જે શક્તિ છે એ દસ ટકા માત્ર લઈ જજો. કે ભલે. સવારનું દિવસ થયું, જેમ આપણે અખાડો થવાનું હતું તેમ સમયે બધા તૈયાર થયા અને વાલીના કિષ્કંધા નગરીમાં જે એક મેદાન હતું ત્યાં અખાડો કે યુદ્ધ થાય ત્યાં હનુમાન મહારાજ પહોંચ્યા. બધા એની આપણે આતુરતાથી રાહ જોઈ બેઠા હતા અને ત્રણ ગણ જે પણ બોલવામાં આવ્યું અને ત્રણ ગણતરી કરી અને તરત યુદ્ધ કરવા માટેનું આદેશ આપવામાં આવ્યું. તો હનુમાનજી મહારાજ આપણે તરત અખાડામાં આવ્યા અને જેમ બાથ ભરી વાલી આવ્યો અને વાલીને એક બાથે તો ઊંચું કરીને હવામાં ફેંક્યો, વળી બીજી વાર નીચે પડ્યો અને જેવા વાલીએ બાથ ભરી તેવું એનો bapa પૂરો શરીર કાંપવા લાગ્યું અને ધ્રુજવા લાગ્યું, કારણ કે હનુમાન મહારાજની શક્તિ એટલે કંઈ જેવી તેવી નહીં. તો આ અખાડામાંથી જેવું પણ આપણે બાથ ભરી અને તરત આપણે યુદ્ધ મૂકીને ભાગવા માંગ્યો ભાગવા માંડ્યો. તો કહેવાનો તાત્પર્ય આ તો ઉદાહરણ છે, પણ જેને પણ bapa ગુરુ વચનનું શ્રવણ કરે છે, શબ્દ અને સુરતા જોડાય છે, તો એ મનમાં અધાક શક્તિઓ આવી જાય છે. પછી કોઈ ભય નથી રહેતું, જન્મનું નહીં, મરણનું નહીં, દુઃખનું નહીં, હાનિનું નહીં, કોઈ આપણે કોઈ પણ જાતનું મન એટલું આપણે શક્તિવાન બની જાય છે હનુમાન જેવું. એટલે હનુમંતને મન જ કીધું છે ને. તો આ હનુમાન જે છે એ માત્ર ને માત્ર સદગુરુની bapa સાધનાથી આટલી શક્તિ દરેક આપણા દરેક સાધકના ઘટમાં bapa કહેતા કે રહેલી છે. પણ આ શક્તિને જગાવવા માટે જે મેં તને ગુરુ વચન આપ્યું એની તું શ્રવણ કર તો તું પોતે જ હનુમંત છો, એમ bapa ઘણીવાર આપણે સમજાવતા. તો કીધું કે આડી રે અનાડીથી વસ્તુ વચનમાં પરિપૂર્ણ પાનબાઈ, આ વસ્તુ છે ભક્તિ, વચન છે ભક્તિ કેરો અંગ. તો આ ભક્તિનો જો અંગ હોય તો જે આપણે કીધું કે મુખ્યત્વે જો હોય ભક્તિ કરવા માટેનું સાધન કે અંગ, તો આ ગુરુ વચન છે. તો આડી અનાડીથી, આજકાલનું નહીં કે કોઈ એને કોઈ ઋષિમુનિએ કોઈ ઘડ્યું નથી. ઓમ સોમ તો આપે ઉપજ્યા સબ સંતન કેરી કાજ. તો એને કોઈએ ઘડ્યું નથી કે કોઈએ બનાવેલ નથી. આ જે છે પોતે બ્રહ્માંડમાંથી જે ધ્વનિ ઉત્પન્ન થઈ અને શક્તિ શિવ અને શક્તિ બે ભેગા થયા અને એમાંથી શબ્દની, એમ મહાપુરુષો ઋષિમુનિઓ કહે છે કે આ મહામંત્રનો મોટો મહિમા વખાણે ચારો વેદમાં, જ્યારે ઋષિમુનિઓ જપતા જાપ જ્યારે હરિ નહોતા ચારો વેદમાં. તો આ ગુરુ વચનને કોઈ bapa રચ્યું નથી એમ મહાપુરુષોનું કહેવાનું થાય છે કે આ પોતે bapa શબ્દ ઉત્પન્ન થયો અને એ શબ્દમાંથી આખું બ્રહ્માંડ ઉત્પન્ન થયું અને એ જ શબ્દ આપણે સદગુરુ મહારાજે આપ્યું. અને એ શબ્દ આપણા જે પણ રામ ભગવાન કને કહો, કૃષ્ણ ભગવાન કને કહો કે શિવ ભગવાન કહો કે પછી આપણે ઉગારામ બાપા પાસે કયો, લાભુ દાદા પાસે કયો, પોપટરામ બાપા અને આપણા સદગુરુ મહારાજ, આપણે એ નહીં ગુરુ વચન આપ્યું. તો આ વચનમાં હવે આપણે કેટલું લાભ લેવાનું લઈ શકીએ એ આપણા ઉપર છે. તો મહાપુરુષો તો રાત દિવસ એ જ આપણે કહે છે કે જાગો જાગો જન્મ મરણ મરણ દુઃખમ. જો જન્મ અને મરણના દુઃખમાંથી આપણે મુક્તિ કરવી હોય, જો છૂટવું હોય તો આ ગુરુ વચનનું આપણે શ્રવણ કરીએ. તો એના માટે ગંગામાં કીધું કે આ વચન જે છે એ મોટું આપણે અંગ છે ભક્તિનું. તો આ ભક્તિના સાધન કયો કે અંગથી જ બધા મહાપુરુષો bapa દેવગતિને પામ્યા. તો આપણે પણ સદગુરુ મહારાજ પાસે પ્રાર્થના કરીએ કે હંમેશા તમારું bapa આ જ રીતે સાનિધ્ય શરણ મળે અને કહીએ કે દેજો અમને સંસરણમાં વાસ, દેજો અમને તમસરણમાં વાસ, તમારી સુરતા હંમેશા અમારા ઉપર રહે અને હંમેશા ભક્તિમાં અમને સવાયો bapa પ્રેમ ભાવ રહે, બની રહે અને તમારું શરણ મળે. બસ એટલું આપણે કહીએ અને સદગુરુ મહારાજ પાસે પ્રાર્થના કરીએ. મારા શબ્દ વાણીને વિરામ આપું છું. બોલો સદગુરુ દેવની, mavarambapa ની, popatrambapa ની જય. જય.